બેકિંગ સોડાના 10 ઔષધીય ગુણધર્મો. મિત્રો, રસોડામાં રાખેલા બેકિંગ સોડાનો ઉપયોગ ફક્ત પકોડાને નરમ અને સ્પંજી બનાવવા માટે નહીં, ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓને પણ દૂર કરી શકે છે. જો પેટમાં ગેસ કે એસિડિટી હોય તો એક ગ્લાસ પાણી સાથે એક ચમચી ખાવાનો સોડા લો. થોડીવારમાં તમારી બધી એસિડિટી દૂર થઈ જશે. બેકિંગ સોડાનો ઉપયોગ મોટા ભાગના લોકો રસોઈમાં કરતા હોય છે. પણ શું તમે જાણો છો કે સ્વાસ્થ્ય માટે બેકિંગ સોડા ખૂબ જ ફાયદાકારી છે? તમારી નાની નાની પ્રોબ્લેમ્સમાં તમે બેકિંગ સોડાનો પ્રયોગ અજમાવી શકો છો. બોડીમાં એસિડ લેવલ વધવાથી એસિડિટી અને હાર્ટ પ્રોબ્લેમનો ખતરો વધે છે. રોજ એક ગ્લાસ પાણીમાં એક નાની ચમચી બેકિંગ સોડા નાખીને ખાલી પેટ પીવાથી બોડીમાં એસિડ લેવલનું બેલેન્સ જળવાય છે, જેનાથી ઘણી બીમારીઓ સામે રક્ષણ મળે છે. જો તમારા દાંતનો રંગ પીળો થઈ રહ્યો છે, તો એક ચમચી ખાવાનો સોડા લો અને તેનાથી દાંત સાફ કરો. આ પછી તેનો જાદુ દેખાશે અને તમારા દાંત ચમકી ઉઠશે. એટલું જ નહીં, તે બળતરા પણ દૂર કરે છે. તે શરીરમાં લેવલને સંતુલિત કરે છે અને તેના ખાવાથી સારી ઊંઘ પણ આવે છે. તેના બીજા ઘણા મોટા ફાયદા છે. બેકિંગ સોડાનું રાસાયણિક નામ સોડિયમ બાયકાર્બોનેટ છે. આ ખનીજ પૃથ્વી પર કુદરતી રીતે જોવા મળે છે. તેનો ઉપયોગ સામાન્ય રીતે કેક, મફિન અને બ્રેડ બનાવવા માટે થાય છે. તેનો ઉપયોગ લોટને નરમ બનાવવા માટે પણ થાય છે. તેને ભેળવવાથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે, જેનાથી લોટ ફૂલે છે. બેકિંગ સોડામાં ઘણા ઔષધીય ગુણો છે. બેકિંગ સોડામાં એન્ટાસિડ અને એન્ટિસેપ્ટિક જેવા ઘણા ઔષધીય ગુણધર્મો છે. તેમાં બળતરા વિરોધી ગુણધર્મો પણ છે. બેકિંગ સોડાના બધા ઔષધીય ગુણધર્મો છે. બેકિંગ સોડાના 8 ફાયદા જે રોજિંદા જીવનમાં ઉપયોગી છે અને તમને રોગોથી બચાવે છે. દાંત સાફ કરે છે. બેકિંગ સોડા દાંતમાંથી પ્લેક એટલે કે તેમાં જમા થયેલી ગંદકી દૂર કરે છે. જો કે એમાં ફ્લોરાઇડ હોતું નથી, તેથી પોલાણ ટાળવા માટે તમે સોડા સાથે ટૂથપેસ્ટ પણ મિક્સ કરી શકો છો. આનાથી ઓરલ સ્વાસ્થ્ય પણ સારું રહે છે. સસ્તું માઉથવોશ છે. જો તમારા શ્વાસમાંથી દુર્ગંધ આવે છે, તો તમે પાણીમાં બેકિંગ સોડા મિક્સ કરીને કોગળા કરી શકો છો. તે મોંમાં રહેલા બેક્ટેરિયાને મારીને દુર્ગંધને દૂર કરી શકે છે. આનાથી મોઢાના ચેપનું જોખમ પણ ઓછું થાય છે. એક નેચરલ ડિઓડરન્ટ છે. બેકિંગ સોડા એક નેચરલ ડિઓડરન્ટ છે.
તે શરીરની દુર્ગંધ દૂર કરી શકે છે. તમે તેને તમારા બગલ પર લગાવી શકો છો. તે એન્ટીફંગલ છે, જે ત્વચાના રોગોનું જોખમ પણ ઘટાડે છે. કિડનીના ફંક્શનને સપોર્ટ કરે છે. જો કિડની સંબંધિત કોઈ સમસ્યા હોય તો તે લોહીમાંથી એસિડ અને અન્ય અશુદ્ધિઓને સંપૂર્ણપણે ફિલ્ટર કરવામાં સક્ષમ નથી. આના કારણે શરીરમાં એસિડ જમા થવા લાગે છે. જો આ સ્થિતિ લાંબા સમય સુધી ચાલુ રહે તો હાડકાં અને સ્નાયુઓ નબળા પડવા લાગે છે. બેકિંગ સોડા એસિડ ઘટાડીને કિડનીના કામને સરળ બનાવી શકે છે. જો કે, આવી સ્થિતિમાં બેકિંગ સોડાનું સેવન કરતા પહેલા ડોક્ટરની સલાહ લો. ત્વચાની બળતરા ઘટાડે છે. જો મચ્છર કે જંતુના કરડવાથી ત્વચા પર ખંજવાળ કે બળતરા થતી હોય તો બેકિંગ સોડા લગાવવાથી રાહત મળી શકે છે. તેમાં એન્ટિસેપ્ટિક ગુણધર્મો છે. તમે બેકિંગ સોડા અને પાણીની પેસ્ટ બનાવી શકો છો અને તેને લગાવી શકો છો. દુખાવામાં રાહત આપે છે. સોડિયમ બાયકાર્બોનેટ પીડા નિવારક તરીકે કામ કરી શકે છે. તેમાં બળતરા વિરોધી અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો છે. જો સનબર્ન થયું હોય કે હળવું બળી ગયું હોય તો તેને પાણીમાં ભેળવીને લગાવવાથી રાહત મળે છે. એસિડિટી અને ગેસથી રાહત આપે છે. જો ખાધા પછી પેટમાં બળતરા કે એસિડિટી થતી હોય તો અડધી ચમચી બેકિંગ સોડા પાણીમાં ભેળવીને પીવાથી રાહત મળે છે. તેનો આલ્કલાઇન એટલે કે મૂળભૂત સ્વભાવ એસિડિટીને દૂર કરે છે. બાળકોને આપતા પહેલા ચોક્કસપણે ડોક્ટરની સલાહ લો. તણાવમાંથી રાહત આપે છે. બેકિંગ સોડા તણાવ ઘટાડી શકે છે. તે શરીર અને મનમાં બળતરા ઘટાડીને તણાવ ઘટાડી શકે છે. આ ઉપરાંત, તે શરીરના લેવલને સંતુલિત કરીને આરામ આપે છે. આનાથી તણાવમાંથી પણ રાહત મળે છે. જો ઓછી માત્રામાં બેકિંગ સોડાનું સેવન કરો તો તે સલામત છે. વધુ પડતું બેકિંગ સોડા લેવાથી શરીરમાં સંતુલન બગડી શકે છે. આના કારણે ઉલટી અને પેટમાં દુખાવો શરૂ થઈ શકે છે. ખાવાનો સોડા એસિડને તટસ્થ કરે છે. તેથી બેકિંગ સોડા ખાવાથી એસિડિટી, પેટમાં બળતરા અને ખાટા ફોલ્લાઓમાં રાહત મળે છે. તમે બેકિંગ સોડાને પાણીમાં ભેળવીને પણ પી શકો છો. બેકિંગ સોડા તે બેક્ટેરિયા વિરોધી છે. ખરાબ શ્વાસનું મુખ્ય કારણ બેક્ટેરિયા છે. પાણીમાં બેકિંગ સોડા ભેળવીને કોગળા કરવાથી તે મરી જાય છે અને મોંમાંથી આવતી દુર્ગંધ પણ બંધ થઈ જાય છે. બેકિંગ સોડા ખાવાથી વજન ઘટાડવામાં મદદ મળી શકે છે.
તેનો કોઈ સીધો સંબંધ નથી. આમ છતાં બેકિંગ સોડા પાચનમાં સુધારો કરે છે. જો તેની સાથે સંતુલિત આહાર લેવામાં આવે અને કસરત પણ કરવામાં આવે તો વજન સરળતાથી ઘટાડી શકાય છે. બેકિંગ સોડા પેટમાં જાય છે અને એસિડને તટસ્થ કરે છે. પેટના ગેસને મુક્ત કરવામાં મદદ કરી શકે છે. આનાથી પેટમાં ગેસ, એસિડ રિફ્લક્સ અને અપચોની સમસ્યા ઓછી થાય છે. જો કિડની નબળી હોય અથવા કોઈ રોગ હોય તો બેકિંગ સોડા એસિડ ઘટાડવામાં મદદ કરી શકે છે. પરંતુ તે લેતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. ખાવાનો સોડા રોજ ન લેવો જોઈએ. આ પેટમાં આલ્કલાઇન સંતુલનને ખલેલ પહોંચાડી શકે છે, જેના કારણે ઉબકા, ઉલટી અથવા નબળાઈ થઈ શકે છે. બેકિંગ સોડા ફક્ત જરૂર પડે ત્યારે જ ખાવો કે પીવો જોઈએ. જે લોકોને બ્લડ પ્રેશર, હૃદયરોગ, કિડની રોગ, અલ્સર કે શરીરમાં બળતરા જેવી સમસ્યાઓ હોય તેમણે બેકિંગ સોડાનું સેવન કરતા પહેલા ચોક્કસપણે ડોક્ટરની સલાહ લેવી જોઈએ. ખાસ કરીને સગર્ભા સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધોએ એનું વધુ પડતું સેવન ન કરવું જોઈએ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.